આ ટ્રેક્ટર વાળા શાના વાયદો કરતા હતા તાણે આજે પલાવ માર્યો અને પાછો મેં તો ખાડો પૂરી કાઢ્યો. કીધું કાલે છે ને ગાર વાઈ દેવો છે, અમુ વાંધો નહીં. અમે હાલ થોડા દાડા વરસાદ બંધ રહેશે એટલે ચિંતા નહીં, કશો વાંધો નહીં. આપણે બાબત છે. હા, ખેતરમાં તો ખાડો પૂરીને આવ્યો છું, પણ આ ખાડો પર છે એનું શું કરવાનું? આ જોજો, આ ખેમલો ઓછો છે, એના એકન કેટલો ટેબો કર્યો છે અને આ જીવનના એકન કેટલો ખાડો પાડ્યો છે. ગમે તે થાય પણ આજે આર્યો રે ને આ બાજ પાણી આબુ ના જોવો એવું કરીને મેલી દેવું પડશે. તાણે ખેમલો સુધરશે, નકર સુધરે નહીં પાછો. ના હોય તો હાલ જ ખેતરમાં આવ્યો છું, ના હોય તો ટોકર લાવવા દે. તો વાંધો નહીં, આપણને શું બીક લાગે છે એની ખેમલાની? ના હોય તો માટી તો લાવવી પડશે કે ગમે તે કરી પાર તો બાંધવી જ પડશે. તો માટી લઈ દે ટોકર. આ ખેમલો ને બીજું કોઈ નહીં, આ જીવનનો પોચો પાડી ગયા છે ઈમો. પણ આજે તો નહીં પાણી આપવા જ નહીં દેવું. આજે તો એને પાળી બંધી જ કાઢવી છે કમ્પ્લીટ, નહીં મેલું પાળી બંધ્યા વગર. આજે તો કમ્પ્લીટ પાર બંધી કાઢવી છે. અમે નવરો શું શું આજે એટલી ઊંચી પાળી બંધવી છે ને પાણી આ બાજુ આવે જ નહીં. આજે ભલે આખી વેરા ઉપાડવી પડે માટી, પણ પાર બંધ્યા વગર તો મેલવી નહીં. ખેમલા એવાને ખબર પડે કે ના અમુ જીવન કાઠો થયો છે. આ જો કોઈ ઓછા નહીં પાછા અરે, પણ આજે તો એવી પાર બંધવી છે ને આ બાજ લગીને સોટાઈ પાણી ના આવે. બસ તો જીવન નહીં કરવા ખાડા પર જ નહીં હોય.
આમાં કશું કરવું નહીં, થોડું શેતીમાં કંઈક પૈસા મળે ને 5-25 રૂપિયા તો આ રોજનો કંટાળો છે ને, આ રોજનું દુઃખ કાઢી નાખવું છે. બફોર પડ્યું નહીં કે ડોલ લઈને ઢોર પાવા મોકલ્યો નહીં, ખાવાય દેતી નહીં હરખી રીતના. આમાં શું કરવાનું? ના હોય ને તો કશું કરવું નહીં. ગોમની લાઈન જાય છે ને એમાંથી મારે કનેક્શન જોડી દેવું છે, તે સીધી ચકલી ચાલુ કરીએ ને એટલે આપણા ઈકણીએ પોણી વાળી બનાવી દઉં એટલે કાયમનું દુઃખ જતું રહે. બીજું કશું શું કરી દે? એ જીવણિયા, આવું કર્યું
નહીં દેખાતું? ડોળા ફૂટી ગયેલા છે તારા.
પણ એમ નહીં, આવું કા બધું છે એમ કહું છું. પાર
અરે એમને તો નહીં બનતો હોય, નહીં દેખાતું તને?
દેખાય તો સા બધું એ, પણ આ બધા નાટક શું કરવાનો આવું છે એમ કહું છું.
નાટક નહીં કરતો. અમુ મને ખબર પડી છે કે મારા કદી માટી છે આમ જતી રહેશે.
શમ જતી રહેશે?
આ તારાથી પાણી વય આવે છે ને મો.
અલ્યા મારા ઈચ્છે નહીં આવતું, આખા ગોમનું આવે છે, મારા નહીં આવતું, તારે એકલા નીકળ આવે છે.
આખા ગોમનું તારાય કણ આવે છે, બસ મારાય આવે છે, એટલે બંધુ તો ખરા જ કા.
એટલે જીવણિયા મારા ઘરમાં પાણી દવા દેવાનું છે લ્યા.
અરે તારા ઘરમાં જ ના જાય, મારે નહીં જોવાનું.
એ હોભળ, આ પાર બાર તોડી નાખ, આવું નહીં ચાલે કશું. એ
એ ખેમલા આ ગોરા નકર જોયા જેવું થાય હો પાછો.
જોયા જેવું થાય નહીં, મેલ્યો ડોલ પોડામાં તો પોડું ફૂટી જાય હમણાં.
ઓહો, જો કે ડોલ ભારી ગરમી કરે, મારા પણ નહીં પાવડો મુએ મેલ્યો.
એ જીવણિયા, પણ આ બધા નાટક શો કરવાનું આવશે એમ કહું છું, ખોડ્યું શો કરવાની આવશે?
ખેમલા નાટક નહીં કરતો.
જે કહેવું હોય મોઢા ઉપર કહી દે, રહી આવતી હોય તો આ બધું તોડી નાખ, નહીં ચાલે કશું. એ
એ એ આગુડા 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 અડો શું તો ખબર છો.
જીવણિયા હોલ રાખજે, કોક નવું થઈ જાય પાલમો ને પાલમો.
એ તું હેડવાન કર,
મારા ઘરનું પાણી આવે છે તો આખા ગામનું પાણી નહીં આવતું મારા કઈ?
એ તારા જોવાનું, એ મારે નહીં જોવાનું.
પૈસા ખર્ચવા નહીં, લોકોનો ટેબો પાડીને પોતાનો ખાડો પૂરવાનો. ના હોય તો લાઈન નખાઈ દે ચાર ટોલો હોય કણીઓ ગામમાં ચિયો નહીં માટી નાખતા બધા.
આ તળાવ ઘોડા તું તાને પતા ટ્રેક્ટર નખાયો તો દેખાય છે જોજે,
50 ટ્રેક્ટર,
તાને નહીં દેખાતું? આ કેટલા સુધી ટેબો ઓમ જો
એટલે આ બળધા 50 ટ્રેક્ટર નખાયા હોય ને તો મોટો ડુંગરો થઈ જાય.
આટલા ટેબો હતો, પણ તારા થી પાણી આવ્યું ને એટલે બધું ધોરાઈ ગયું છે.
જીવણિયા એટલે મારા ઘેરથી પાણી આવે છે?
આમ તો મજબૂત પાર બનાવી દેવાની છે.
જીવણિયા આ ખોટું કરી રહ્યો છો તું.
ખેમલા તું તારા ઘેર
મારું મગજ ખરાબ છે, અત્યારે ઢોર પૈને આવ્યો છું ને, જો હું તને ભોડામાં મેલ્યો પછી કહેતો નહીં.
તું હેડવાનું કા, તારા કરતા મારું મગજ વધારે ખરાબ છે.
તું જ ખરાબ છે, તારું મગજ નહીં, તું જ ખરાબ છે. તારો બાપો આવો તો છેડી તું એવો પાછો.
એ વધારાનું બોલે ને બાપા, હું પોકતો ના નક પાડી દો એને હમણાં.
તારો બાપો કોઈને કઈ ના કરે એટલે ખોળ્યો કરતો. એ આગો આગો કને બીવરાવ છે?
હેડવાનું કર. અગુદા અગુદા હટ હટ
કાયો થેલો લાગે છે તો મને જાજુ બોલ્યા જેવું નહીં, નકર પાછો આ તો મેલતો વિચાર નહીં કરાયો. વર રાખજે તાને, છોકરા ઊંઘ છે ઊંઘ તોડી નાખું છું કે નહીં તોડી નાખ?
જાતો રે ને કમા એકી પાવડા લોબો કરી નાખ્યો હો. હેડવાન કર,
મને તો એના વાળી કરી નાખી, એના ઘર આગળ પોણી ના જાય એવું ચૂપ કરીને મેલ્યું. હું શું કરું?
વાયકણ અડતો ના પાછો. આ કીધું.
જો હું આપ હારું જા, તારું સુનસું લઈને પછી હેડવાન કર.
ઓ કણી ગીરે કણી ગીરે.
દાડો ખરાબ કર્યો મારો તીતો.
આ જોયો પાવડો હમણાં લોબો થઈ ગયો હમણાં.
હાર જા. એને તો એના વાળી કઈ નાખી. અમે મારા આગળ આગળ આખા ગામનું પોણી આવશે, આખી ઓળનું, એટલે મારા ઘર આગળ ત્રણસોથી માટી રહ ખાડા જ થઈ જાય કે અત્યારે હાલ તો ટેબો છે, પણ એક હારો વરસાદ આવશે કો તો હારું પોણી આવશે એટલે બધું ધોવાઈને જતું રહે. મારા શોમા કાકા ઘરના પોણી આવે ને એના પહેલા હોય મારે પાળી કરી દેવી છે, બીજું કશું કરવું નહીં. જીવણીયા એના ઘરના રસ્તાનું વિચાર્યું તો તાર મારા ઘર આગળ તાર થોડા કોઈ ખાડા કરવાના છે. લાઈન ચાર ટોકર હારો નાખો એટલે હું એ પાળ બોધી કાઢું, આગળથી પોણી મારા આવશે તાને તારા ઈકણ આવશે કે. જીવણીયો જોકે કેટલો નીચ માણસ છે, કેટલો રાશિ માણસ છે. આખા ગામનું પોણી આવે છે નહીં દેખાતું, મારા ઘર આગળ પોણી આવ્યું એ દેખોણું. ફટ લઈને મને કહે છે તું પોણી વેડ્યું છે, ખોડ્યો તો તું કરીશ લ્યા.
આ એમ શોમા કાકા ઘેરથી પોણી શેવું આવે છે હું જોઉં છું. ઓ જતું નહીં શોમા કાકા ઘરમાં, એટલે મારે શું લેવા દેવા? ઈવોને ખબર પડે કે ના જીવણીઓ ખોળ્યો કરે છે ને એટલે ખેમાય. આ હું કરી લે પાછું ઓના કરતી ના આવે તો દિવાલ તોડી બોલ, એટલે વચ્ચે કોઈ આવે ના કે પોણીએ ના જાય.
હું ગમે તે જ ના બનાવું, તારે શું જોવાનું છે? તું તારું કામ કર, હેડો કર પછી.
એ લુખા ભિખારી, પેલો ટોકર તો હમણાં દોત બોત પડી જાય હવે.
એ લુખો કરી ગઈ. મને આવડે છે મેલતા, હેડો કર પછી.
ખરા તડકા ધંધા લગાડી દીધો છે પણ રાશી
રાશી તો તું શું, તું એક નંબરનો.
તારો બાપે એવો તો શેડી તું એવો પાછો જાઓ ચીના કપડા મેલ્યો હમણાં
તારો બાપા એવો છો મૂર્છન્યો. મિલજે મિલજે, શું મિલે?
ખોટું મેલીને પાછું મારે હરિયાપો ગબ્બા કર.
ઓવા આગુ જાવથી.
કંટાળી ગયો છું આનાથી તો હું.
આ જો કે ગરમી કરી હું પાછા, હજી ખબર નહીં હો આ જીવનની ઓળખ તો નહીં કા પાડી દ્યો, આ લોબો હોટ કરી નાખ્યો. અમુ પાર કમ્પ્લીટ થઈ જશે. હરીબરી કરતો ના પાછો, નકર પાડી દ્યો, આ લોબો હોટ કરી નાખ્યો. જો હરી કરી છે તો વાયકણ. ઓવા હું જોઈ
કને કને કીધી લે, કને કીધું?
તને કહું છું, તને કને કહું છું તે હની ગરમી કરી છે.
ના ના, પણ આટલી બધી દાદાગીરી હાનો કરે છે? જાણે તારું કોઈક પડાઈ ના લીધું એમી.
અરે પરે જ લીધું છે કે સોનું મોનું કામ કર, કામ કર.
ઉચ ઉચ સોની મની તડકાની હુઈ જા.
ધક્કો કરી લે, હેડ હેડ હેડ.
જીવણિયા વાર રાખજે, કાઠું પડશે હવે.
અરે અમાય કાઠો જ છે જીવન, આઈ જજે.
મથીન મરવા પડે છે ને એક થાપ મેલે તો હમણાં દવાખાન ભેગું થઈ જાય. ઝપક શાંતિ રાખ.
સોનું મોનું કામ કર.
ગરમીનો અમે ઉકલી જવા તો થયો છે, ખોટો તને મેલીને મારે હેરાન થવાનું. લ્યો વિવો જેવું થઈ ગયું કમ્પ્લીટ. મસ્ત મજબૂત દબાઈ જવા દે એટલે શું છે, પોણી આવે ને તો ધોવરાય નહીં.
એટલે મૂર્છન એના સીએ વાયકન કરો છો હું તમે? ઓય બ્રિજ બનાવશો, બ્રિજ બનાવો છો?
બ્રિજ નહીં બનાવતો, પાર બનાવું છું. જોવો તો ખરા બટાકા જેવા.
એટલે પાર બનાવશે એટલે પાછું પોણી હું સોમા કાકા ઘરમાં ગાલવાનું છે?
અમુક શોમા કાકા એક વિચાર કરો, આ ઊંધો રહ્યો એટલે શું કર્યું? આ જોઈ લે, આગળ જોઈ લ્યો.
એને એટલે મારું પોણી શું જશે? મારે પાછું આમ ગામમાં પાછું કાઢવાનું?
ના, તમારા ઘરમાં કોરું રાખવું છે તો અને આગળ પાર કરી તો મારા ઘરમાં પાણી નહીં પી જાય.
એટલે વરસાદ આવે ના આવે તો બે જણા આડા ઊંઘી રહો.
એ તારા ઊંઘી રહ્યો તો ઊંઘી રહે, તું તારું કામ કર, તારા ઘરનું વિચાર, મારા ઘરનું મને શીખવાડે નહીં. જે તું
એ ખેમલા હાથ નહીં લગાવવાનો, નક હાથ બાથ ભાઈ જહો હવે.
હાલ હાલ દે, હાલ દે, હાલ દે, હાલ દે.
ઓહો હો, તું જા કે ને હમણાં ટોકર પણ છે હમણાં. તું વધારાનો હોય કર્યો વચ્ચે લાડવા મેલવા આવ્યો છું પણ
તું તારું કામ કર, હું તો મારા ભાઈને કહું છું.
એટલે પાર સમ બધી એમ કે મને
એ મારા કશું જોવાનું નહીં, તમારે જેમ કરવું એમ કરો. આ મોનથી બોલાવું છું ને તાર સુધી બરોબર છે, નકર પછી આપણું મગજ તારે તડકાનો અમે કંટાળેલો છું, મારું મગજ એ ખરાબ છે, આ તમને કહી દઉં.
સમ એના કરતી ના હોય તો ગટર નખાઈ દે. ઓહો, તમે કંટાળા, અમે નહીં કંટાળ્યા, અમે તો તને ઘર ઘેર બેસી રહ્યા છીએ.
તે ગમે ત્યાં જ ના તો મારા હું લેવા દેવા.
એટલે પાર સામ બોધી એમ કે કોણ ઈશો છે ચોમાહાનો?
પેલા પાળ પહોંચી એટલે એ મારે કશું નહીં જોવાનું, એ મારે નહીં જોવાનું.
આજે વરસાદ આવવાનો છે.
વાવ કે ના આવે, તમારે જે કરવું એ કરો. આ પાળ હોય ના હોય જ રહે. અને આ પાળમાંથી એક માટી એક મુઠ્ઠી ઓછી થઈ ને તો તમારી ખેર નહીં પાછા, એ તમને કહી દઉં.
ઓહો, કેવું પડે?
નવાજ નહીં ને.
અમુ આનું શું કરવાનું? મારા બધો તું તો બોધી ધોરો બોધી દી તો મારે તો બધું પોણી ઘરમાં જાય લે.
હા, તે મારે શું લેવા દેવા? ડોલ લઈને બેસી રહેવાનું, આવતું ને આવતું ઉલેસી ઉલેસી બહાર.
તમે બધા
હું જોઈ રહ્યો, હું જોઉં છું મારા અમો.
એટલે તે કન શું કર્યું લે?
આ પાર બંધિયા નહીં દેખાતું? શું કર્યો? ઓછો નહીં.
આ નાટક કદીને ચાલુ કર્યો છે ને કાલ સુધી મેં કદી કદી હોય કને પુલોય નાખ્યો કે ચાર ડોકાઈ નાખ્યા હોય કણ.
એનો ખરો કાયમ નો ખોરીલો છે
એ કડકી સોમલા અંબાણી બોલજે હો, નક પાડી દે.
તું. ઓમાં તારો બાપો ખરો ને ગોબરિયો, એ ગોબરો હતો ને તું એ ગોબરો છે.
અને તારો બાપો તાની શિયો મળે સૌકાર હતો. તારી ઘરની પંચાયત કર સોમલા.
એટલે હું પંચાયત કરું મારા ઘરની?
તારે પછી
તું તારી હો રાખે જીવણિયા.
હું તો મારી વાર રાખું, તું તારી વાર રાખ. મોય આવી ગયો મારા બાપા હું છે પોક્યો.
આ બરો નાટક ખરો ને જીવણિયા, તું જ શીખવાડું છું હો, તું ઓછો નહીં.
તું એ તાન કેવો છું?
કાયમ નો ખોરીલો હાર્યો.
એનો બાપ ગોબરો તો શેરી ગોબરું જ હોય કે આખું કુટુંબ કેવું હોય કયો?
આખું કુટુંબ મને તો ગોબરું કઈ નાખ્યું.
એ મૂર્છન્યા વાળા હું કીધું લે, હું કીધું?
મેં કીધું જીવણીએ પેલા પાર કરી છે સાહેબ.
ઓને
આવામાં મૂર્છન્યાની કામીની મોકળ હતી તે હારું થયું જતો રહ્યો.
આર્યો ખરો ને, ઓને ખરો પાર્યા વગર બગડે છે હો.
એ હું તારા ડોહાનું નામ નહીં લીધું, તારે જે વાત કરવી હોય ને મને કર, મારા બાપાનું નામ ના લેતો.
ઓને લીધું કે ના લીધું? મારા બાપાનું લીધું ને?
લે તો ખર કે અમે ગોબરો છે તું.
એ ગોબરો ગોબરો કરી કે લે પાડી દે હમણાં, લોબો હોટ કરી નાખ્યો હોય પુંજો નહીં હંગરા હમણાં.
ઓહો,
એ પૂંજો તો જો ઉપર જા, ઉપર ના હંગ કરતો હોય તો હેડવાન કરતે.
હાથે તું યા ઉપર જે હેડવાન કરવાથી.
તમારી ઇજ્જત નું પણ કોઈ કશું સહજ હોવો તો ખરા. ચેવી ગાળો દે છે તમને. તમને તો તમને પણ તમારા બાપાને કે છે.
અમે જવા દે લે હું.
શોમા કાકા અત્યારે આ દુનિયા નહીં હારી દબાઈને પડ્યા ને હવ ગોધા મેલ. હું તો કહું છું હાલી દો છો બે, હાલો ને બે, એટલે ખબર પડે ને. ઓમે તમે મોટા જ છો કે હાલી દો. ગરમી આનો કરે આટલી બધી.
એટલે જીવન પાર સંભો જીમ કે મને ખાલી જવાબ આલ મને.
આ પાણી બધું મારા ઘર આગળ થઈને જાય છે તે બધી માટી ધોવાય, ખાડા કેટલા પડે એટલા પાર બંધી.
એટલે ગોમનું પાણી આવશે એટલે મારા ઉપર આડા ઊંઘી રહેવાનું ઈકન.
તું તાર ગોદડો નાખીને ઊંઘી જ ના રહી, મારા નહીં જોવાનું.
અને તમે બધા વાયકન આડા પારા બોચો તો પછી હું આગળ થયું કા પાણી આપવા દે, હું એ બોધી દેવ છે.
તે બોધી દે,
હા હા, હવ ના ઘરનું અમને વિચારવું પડે. સાચી વાત નહીં જીવન.
એ તો એને વિચારવાનું, આપણે ઉલે
તી તારા ઘરનું વિચાર્યું તે તારા પાળ બોધી કાઢી કે ના બોધી કાઢી?
બોધી દીધી મેં તો.
મેં મારા ઘરનું વિચાર્યું તે મેં પાળ બોધી કાઢી કે ના બોધી કાઢી?
અમે એરા એના ઘરનું વિચારવાનું,
આખા ગામની શું વર રાખવાની આવે છે?
આપણે કહો રાખવી પડે.
અત્યારે કળિયુગ છે, પોતાનું ઘર હાચવીને બેસી રહેવાની જરૂર છે.
તાણ
હું એ હું કરતા ને બાકી મેલું જહ ગોમનું પાણી યો જવું હોય કન, હું એ હોય કન મોટો ધોરો નહીં બધું હપું છું એવું પાણી આવે એ જોઉં છું હું.
હા બરોબર છે, બોધી કાઢો. હું તો કઉ છું મજબૂત બોધો.
તાણ
તમે મજબૂત બોધશો ને તો પાછળ અપૂતું પાણી નહીં આવે.
હું
તમાર પાટ તૂટી જાય તો પાછળ અમારી એ તૂટી જ જાય કે.
એટલે મારા જેટલું ચાલે એટલું જ હું બોધ્યો. આ લોહી પીધા શાંતિ સી ગરમીનું બેહવાય દેતા નહીં. બોલો ખેતર મને કોમ કરીને આવીએ એટલે.
તમે ઉતાવળ ઉતાવળ કરો છો, ના બોધ્યું હોત તો હું હતો હતો.
અને આ ગોબરિયા વાળો ખરો ને કાયમ નો ખોરી લો છે પાછો.
તમારે પાનનો તો શું કહેતો હતો ખબર છે કે પૂંજો તો એક નંબરનો ભિખારી હતો ને મારા ઘેરથી લાઈ લાઈન કે રોટલા ખાતો.
હા, અમુક ગોબરો થયો કરોડોપતિ હતો, એનો તો ગાભો નીકળી ગયો તો ગોબરિયાનો.
એ એટલે હું કહેવા માંગે લે કુંજાનો છે?
એટલે હું ભિખારી હું? લે તું કહેતો હતો એમ કે ભિખારી હું?
કોને કીધું? કોને કીધું?
એકી પાવરો ઊંધો કઈ નાખ્યો હવે.
હાલ તું જીવન નતો કહેતો.
મેં નહીં કીધું. અરે લાકડો લડમણીયો છે, એને કીધું છે.
એ આ નાટક કને ચાલુ કર્યો? આ નાટક કને ચાલુ કર્યો? પાડ બોધવાનો ઓના ઘેરથી જ ચાલુ થયું, પેલ કનાઈથી થઈ.
અમુક એવું જાય છે ગોમનું પોણી. હા ખોતાને અમે જેના ઘરમાં પહેરી જવું હોય ને પહેરી જાય પોણી, પણ હોય જવા નહીં દેવું. હા
લાઈન નાખો છો કહું ભાઈ, લાઈન નાખો છો
હા, આ જોજો રાતે વરસાદ ગાજતો તો મૂકડું પોણી આવે તો ઘરમાં પહેરા ના એટલે. હા હા,
તે પાણીનો વળી છે રસ્તો હોય.
એટલે વાયથન મારા એકન પાણી આવે તો હું તો કા જવા દેવતા ને પેલા આગે નહીં જવા દેતા. જોજો ખેમલો પેલો જીવણીયો ગોબરિયા વાળો જોજો ઓછો. હા,
અલ્યા તમે તો મૂર્ખા છો. આ હોય એક પાળ બનાવી દીધી, પાછી હોય બીજી પાળ બનાવી દીધી.
ઉભા રહો, ઉપર ઉભા રહો, મજબૂત છે. નહીં હવે એવી કશી ગમે તેટલું પાણી આવે તો હોય આપણા નહીં ને પાણી.
આ બધું હું કર્યું છે તમે?
બમ્પ બનાવી રફમાં કોઈ જાય ના કર
કોકનું છોકરું મરી જાય શરમ વગરનું, શરમ છે કે નહીં?
બાબુજી તમને કોઈ ગહેરા થયા તો દેખાય છે કે નહીં દેખાતું?
એટલે ડૂબી જાય.
આ બધું ધોવાઈ જાય છે એટલે પાળ બધી છે.
અલ્યા તમાર ધોવાઈ જાય છે, પણ કોકનું છોકરું હોય બાઈક લઈને જતું હશે અને આના ઉપર લપસી પડશે તો મરી નહીં જાય?
ઈવાના બાપ ગોડા ના કહેવાય, હું કા બાઈક લાવી આલું છોકરો?
સાયકલ ના આલી
કારણ
પણ મૂર્ખો તમારું હોય કોણ ખાઈ જાય છે તે આ બધો લોબો લોબો પાળો કરવાનો આવું છે?
માટી ધોવાઈ જાય છે. શેમ?
ઓને ધોવાઈ જાય છે. આ વાતનો નિકાલ કરી આલો બાબુજી. તમે આયા છો ને આયા છો, સૌથી મારી મુહૂર્ત જ ઓને કર્યું છે, નાટક જ ઓને ચાલુ કર્યા છે.
જો બાબુજી અમાર પોણી રહ્યો ના જવા દે તો અમે હેના આગળથી આપવા દઈએ તાને.
મૂર્ખો જો ગોમનું છોકરું હોય પડ્યું અને કોઈ આગુ પાછું થયું તો તમે તણી તણ ધોવાઈ જાઓ, માટી તો પછી ધોવાઈ જહ.
લ્યો કેવું પડે
બાબુજી કશું વાંધો નહીં, હેડો અમાર નહીં ધોવાઈ દઉં.
ચમ કે આવું પડે
તમે આ વાતનો નિકાલ કરી આલો. પેલો એની પાર તોડી કાઢે, હું મારી પાર તોડી કાઢું, બરાબર? આ જેમ જતું હતું એમ પોણી જાય
હા, નિકાલ કરી આલો,
એટલે હું નિકાલ કરી આલું, એટલે મારા હું લેવા દેવા તે નિકાલ કરી આલું?
પાણીનો નિકાલ કરી આલો.
તો પછી મારા ઘરમાં પાણી પી જાય, તમે કાઢવા આવશો?
લ્યો,
બધા અનાજ ને બધું પલળી દે હતો.
એ વાત સાચી કરી.
કારણ
અમે મારા માટી ધોવાઈ જાય તો ટ્રેક્ટર લઈને નાખવા આવશો તમે?
નાખ્યા છે બાબુજી.
હું નાખવા આવું તારા એકણ માટી નાખવા હું આવું,
તાણે તો પછી તાણ પાણી હું બંધ જ કરું કે હું કેવું ખેમા?
હેડોથી બધા નાટક ચાલુ.
પણ બુદ્ધિ શકે નહીં. શરમ શરમ જેવું છે તારામાં? બુદ્ધિ છે?
સમ નહીં?
અલ્યા ગોમના સરપંચ પાસે જાવ હોય અને કીધું હોય કે ભાઈ એક ગટર નાખો, અને ગટર નાખે અને ઉપર કમ્પ્લેટ આરસીસી રોડ બનાવી દે તો પાણી છે અંદર હેડ્યું જાય કમ્પ્લેટ આમ.
ચાલો અમે નવા નવી સરપંચ આવે તો નાખી દેતો.
હા હા હા, શોમા કાકા એ વાત સાચી કરી.
તાણે એ મારે શીખવાડવાનું અને બુદ્ધિ મારે હાલવાની.
ના બાબુજી તમે આયા ને, ના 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 સારું કર્યું તમે ચાર શબ્દો હારા કીધા.
આવો બધો પાળો બોધશો ને તો કોકનું છોકરું મહી નાખશો અને કોકનું બાપડું બૈરું હેડીને જતું હોય સોનનું ટોકર ઉપાડી અને પગ લપસાય તો એની દશા હું આવે લ્યા.
હા, એ વાત સાચી કરી બાબુજી.
હાથ પગ ભઈ જાય તો ખરો.
બીજા કોકની જવા દે, તારી લંકા ઉપાડીને જતી હશે અને પડશે અને 2 મહિનાનો ખાટલો આવશે તો શું થશે કે?
આમાં એના ખરા ટોગા ફરી ગયેલા જ છે હો.
આ ના તો બૈરોનો લુગડો ધોવો ને એવો જ છે,
ખેમા
પણ એને શરમ નહીં કે એને હાથ પગ ભઈ જાય તો 2 મહિના શીરો અને નહીં ખવડાવવો પડે.
પણ
ખવડાવવો જ પડશે કે.
અને પછી
નાના બાબુજી આનો નિકાલ કરી આલો, હાલત તોડી
જો
એટલે
નાખો પાણી.
જીવણિયા બાબુજીને સલાહ આલી કે
નિકાલ હું કરી આલું, ગામનો સરપંચ હું છું.
ના ના, તમે નહીં.
બાબુજી હું તો કેવું ખબર, ખાલી સરપંચ ગટર લઈને નાખ્યા ને તો નિકાલ થઈ જાય પાછો.
હા હા, એટલે રોડ તારા બાપના પૈસા બનાવી દે. પછી
રોડ તો પછી સરપંચ બનાવશે યાર.
આ બધું એમ નહીં કેવા.
હું શું કઉ છું, તમે જો ભેગા થઈને અને સરપંચને કયો, આ જુઓ તમે કે અમારા ગામની હાલત જુઓ, અમારા મહેલામાં જુઓ તમે,
હા
વાત સાચી છે, ગામમાં તો આટલું જો
આ પોણી તાને અમારા કોઈ જફામ પડવું નહીં. તમે મૂર્ખા છો તઈ તઈ શાંતિથી વિચારો ના, લડે ઝઘડામાં કોઈ મેળ ના પડે લ્યા. તું પાળ બંધે પાછો આગળ બીજો બનશે ને પેલું બનશે ને પોણી જહશો કઉ છું.
હા, એ વાત સાચી.
તાણે જીવનમાં કદી હોભળો
હું સાચી વાત છે, શરૂઆત તો કરી સંપાદક કે સાચી વાત છે.
આ શરૂઆત કરી એટલા ગટર લાઈન નખાવા નકર નખો જ ના પાછી.
એમ નહીં.
હા એ વાત સાચી.
તમારો બાપો ઉપરથી વરસાદ આવે છે તે ભગવાનનો આભાર માનો, અને કોઈ પોણી તો કોઈ રોકવાની વસ્તુ છે લ્યા. હા, આ જોતો પૂર આવે છે ને લોકો તણાઈ જાય છે, આખા આખો ઘર જતો રહે છે, એ ખબર નહીં પડતી ના પોણી રોકવા બેઠા છે. જો કે હોભળો, મારાથી જે સલાહ
આર્યો ને આ. અને પાછો હું કહેવા જઈ એટલે એવું કે ખબર છે, પાવડો મિલત કે લોબો થઈ ગયો હોય.
એ તમારે જોવાનું, મારા જે સલાહ હાલવા જેવી હતી એ કહી દીધું. અમે તમે તાર લડો તો મરો કે ઊંડા કુવામાં જઈને પડો, ના હોય તો આ નદીમાં જઈને પડો, મારે કોઈ લેવા દેવા નહીં.
જો બાબુજીને ખરીને 1 લાખ રૂપિયાની વાત કરી અને મુદ્દાની વાત કરી.
હું તો કેવું ચાલ વાત સાચી હો, મુદ્દાની વાત જ છે ને.
હા, એ વાત સાચી કરી.
આ પ્રશ્ન કોઈ આપણે એકલોનો નહીં, બરોબર?
હા બધી જવાબદારી ખરી ને.
ના ના
આખા મેલ્લાનું પાણી આવે છે, બરોબર?
હા
આખા મેલ્લાનો રસ્તો ધોવાય છે અને આખા મેલ્લાની માટી ધોવાઈને જતી રહેશે. એમાં આપણે ત્રણ જણા છેલ્લી વાર કોઈ છેલ્લા ઘરવાળા બચ્યું તો આ થોડું રહક હોય. જે દાડો બાબુજી કીધું વધારે વરસાદ આવશે તો પછી તાણે એક કામ કરીએ, ના હોય તો ત્રણે જણા ભેગા થઈ અને સરપંચ પાસે જઈએ અને આ ગટરની ને રોડની માગણી કરીએ.
ના, એ દાડો ધોવાઈ જ જહ.
નવાજ નહીં કે બને યાર સર સરપંચ બને પછી
બનાવી આલ છે એમ ઓકો રહીને બનાવી આલ છે, એનો બાપનો કાયદો છે.
અરે સરપંચ છે ગામના.
વોટ નહીં લઈ ગયો.
તાણે
ખરેખર સરપંચ નો પાવર જોઈ તો એક હજી નોમ નહીં લેતો. ચોમાહું આવ્યું, ગામમાં ખાડામાં થઈને જાય છે, પણ એક ખરો ને હજી સરપંચ નો હમું કહેતો નહીં કે સરપંચ માટી નખાવો કે એવું જ નહીં. એવી જોખી જોખીને આલું છું ને કોઈ નોમ જ લે એવું નહીં. એમ
હા શોમા કાકા લ્યો, ફોડતા તાર હોમું આવ્યું. આવો
અમે સરપંચ
સરપંચ
આવો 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 આવો,
આવો હાલ જ તમારા પાહન આવતા હતા.
તમારું જ કોમ હતું અને તમે હોમાં આયા. લ્યો
એ બધી વાત જા દે. સરપંચ કને કીધો?
અમે કીધા.
શોમા કાકા, અમે સરપંચ જ છો કે
સરપંચ હોય એટલે સરપંચ શું કેવું?
આખા ગામમાં બોર્ડ નહીં માર્યું? સરપંચ સાહેબ કહેવાનો.
અમે
મોન આલવાનું એમ.
સરપંચ એટલે સરપંચ જ કેવું કે
હજી બોલે પાછો સરપંચ, સરપંચ સાહેબ કે
હા હા સરપંચ સાહેબ, શોમા કાકા સરપંચ સાહેબ જ છે ને, આખા ગામના ધણી નહીં વાત કરો છો તે.
મોનથી બોલાવાનો. ઓહો,
સાહેબ સાહેબ અમે તો સરપંચ બની જાય એટલે સાહેબ જ કહેવા પડશે કે
હા હા હારું સરપંચ સાહેબ, ના હોય તો એક અમારે લોચો પડ્યો છે યાર.
તમારે ચારના લોચા નહીં, બધા લોચા જ છે કે.
આમાં શું છે, આખી ઓળનું આખા મહેલાનું પાણી ખરું ને, આ છેલ્લે સુધી જીવનના એકણ જાય છે ને, એટલે બધી માટી ધોવાઈ અને માથોળ માથોળ ખાડા થઈ જાય ચોમાસું જાય એટલે.
એટલે સરપંચ પાણી પી જાય એમ.
પાણી પી જવાની વાત નહીં કરતો, ના હોય ને તો એક અંડરગ્રાઉન્ડ ખરીને ગટર નખાઈ દો
હા
હા, એટલે
અને
ઓહો,
પાણી એમાં થઈ જાય.
એના ઉપર ખરું ને પાછું આરસીસી રોડનું પૂરણ કરીને કોમ લઈ લ્યો, એટલે સીધું ગટરમાં પાણી બારે બાર આપણા તળાવમાં જતું રહે અને
આરસીસી
હા, તળાવમાં ભેગું થાય.
રોડનો રોડ થઈ જાય.
એટલે સરપંચ ને હું નારાજ હોય કણ?
સમ તમારે હેડવાના જુઓ.
એ જીવણિયા, ખબર છે ને તમારો મેલો એ દાડા હું કેતો તો કે વણું તો કદી નહીં લાવવાનો.
શું કહેતો હતો?
બધું યાદ છે, કોઈ ભૂલી નહીં જમું.
અમે બધું ભૂલી ગયા ને.
તમે ભૂલી જાઓ.
સરપંચ અંદર પેટા
લોકો તને સરપંચ ના વાક્ય ગાડીઓ લઈને ના જવાનું હોય.
સરપંચ સાહેબ મારી વાત સાંભળો, આમાં આ બધો
કોઈ વાત ભરવાની નહીં. ઊંડો ખાડો જ ના કરો, મોય તરાવ જ ના થાય હોય કણ, કોઈ ફેર નહીં પડે સરપંચ.
રોડ કરી આલો કે ગટર લાઈન નાખ્યા કે
એમ નહીં.
ઓહો, એટલે સરપંચ ના ખીચા ના વાપરી નાખવું હોય.
એમ નહીં, ગામમાં કોક આવતું તો છે ગ્રાન્ડ બાંડ.
આવતું હોય એટલે આવતું હોય એટલે હું હોય કઈ નાખું.
એટલે સરપંચ ઓવાન ઇકન ગટર લાઈન નહીં નાખો ને તો ચાલશે, પણ મારા ઇકન પેલા નાખી દો. જોજો કેટલો ખાડો પડી ગયો છે.
એટલે તું તો ગામનો લાડક વાયો ખરો કા?
અરે વોટ નહીં આલ્યો સરપંચ, એમને બને છો.
ખબર છે વોટ છે રીતના આલ્યો છે? 300 રૂપિયા લઈ જશે મારા પાણ, કોઈ મફત નહીં આલ્યો. અને 2 કિલો ચવાણું ખાઈ જશે.
એટલે સરપંચ આ બધી ગ્રાન્ટો આવશે એટલે હું તમારે ઘેર વાપરશો?
ના તારા ઘેર વાપરી નાખું,
આ હોય નહીં.
એમાં તો કે મારા ઘેર આટલા વાપરી કાઢો.
તારા ઈ ખાડા પર તો હું શું કરું લે એમાં?
ના ના,
હે લ્યો.
મારે શું કહેવાનું?
ગામમાં રૂપિયા હોય એવું ઘરમાં ગાલવાના છે?
તેમ ઘરમાં ગલવાના છે એટલે
તાણે ગામમાં ઘણા પૈસા પાસ થાય છે. આ એક રોડ બનાવી આલો ને ગટર લાઈન નાખેલો, એમાં તમારા બાપનું કોઈ જતું રહે કે સરકારના પૈસા કરવાનું છે?
એટલે તું કેમ મારે કરવાનું એમ? તું કેમ મારે કરવાનું?
એમ નહીં કે તો યાર તકલીફ હોય તો પૂરું કરી આલો.
એટલે તું ગામનો પટાવાળો હો
પટાવાળો નહીં, મારે દુઃખ છે, મારે તકલીફ છે એટલે મુકાવું.
તો પેલા વિચાર કરીએ, સિક્કો કનું માર્યો છે.
અમે સિક્કો મારે તો એક વર્ષ થયું એ ભૂલી જાય.
હજી તો 5 વાર સુધી યાદ રાખશી સરપંચ.
એટલે અમારે વળમાં કશું નહીં થાય.
કશું નહીં થાય. ખાડો કરો ખાડો કઈ નાખવાનો, ટેબો કરો ટેબો કઈ નાખવાનો.
જો આ પરભાળાને વોટ આલ્યો ને એમાં જો અત્યારે ભોગવવાનું આવ્યું છે.
આને અમુક ભોગવ.
જા હજી જા.
પણ ખેમલા મને ખબર આવો ને કરશે આ સરપંચ.
એ આવો ના કરશે એટલે લે, મફત વાત નહીં આલ્યો, રૂપિયા આલ્યા છે.
તારા જેવા લુખ્ખા હોય ને ભિખારી એ લોકોના એક રેદો ભરી આવ્યો ને એટલે હોભળવાનું અમાર થાય.
પણ ખેમલા મને ખબર નથી કે આવો ને કરશે સરપંચ. ને હું તો વોટે ના આલત, કાલ ગોવાળો કહી દે કે કોઈ કઈ વોટ જ ના હાલતા.
એ જીતી
અડામ પટી ગયું, લઈ લેજો, આવશે ગટર લાઈન.
હું તો કેવું આડા પારા બોધી દે, બરોબર છે આપડે તો.
તું આડો જ ના પડી રહ્યો, આડી ટોપી જ ના મેલે, સરપંચ ને કોઈ ફેન નહીં પડે.
હોભળી લીધું ને, સરપંચ આવીને કરી આવશે, કઈ નાખો.
આઈ જા ગટરો ના ખાવી છે. ના હોય તો પેલા ચકલી લાવો, ચકલી ગટરની તો પછી વાત કરજો.
અરે પોપટ પોજરામાં.
ઉડી જા, વાર રાખજો. પોપટની કાગરાની વાત કરે છે.
એ શમા કાકા, મારા બાદથી એક મુઠ્ઠી માટી ઓછી ના થવી જો, નકર ટોગા જુદા થઈ જાય, વર રાખજો.
હા અને ખેમલા, એ ખેમલા મારા બાજુ એ મુઠ્ઠી માટી ઓછી ના થવી જોવે પાછો.
લડો છો પણ કોઈને લોહી નહીં આવી હજી. હા
અમારું આવું ઠંડુ જ ચાલે, ટસકા મેલવા વાળું નહીં અમાર પાસે.
ભાઈ, સરપંચ ને બકાવા નાખ્યા તને તો કે ગટરો ના કરી સામાન્ય ઝઘડો કરી એટલે સરપંચ ફોસલાઈ જાય.
એ તમાર મેલમ નાખ, તમાર મેલમ નાખી છે,
બધી બુદ્ધિ છે જીવણિયા. હા, હું શું આમ બતાવું છું ગામમાં બતાય તું વાયકણ?
એ તમાર મેલામાં જે કરવાનું એ કરવાનું.
હજી તો વાર રાજ માથોર ખાધો પડશે વાયકણ તારે તો.
સારું જો હો પડતો અમે પૂછ્યું.
હા, 5 વર્ષ સુધી યાદ કરી જાય કે ના સરપંચ ગામમાં આવ્યો છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.